હાલો, હાય વીવર્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવશું કુંજ ફિશનું શાક. તો એના માટે મેં અહીં 500 ગ્રામ ફિશ લીધી છે અને આપણે એમાં નમક ચડાવી 1 કલાક રાખી દીધી હતી. ને આપણે અહીં એક પેન મૂકી દીધી છે, ગેસ ઓન કરી દીધો છે ને આપણે એમાં તેલ એડ કરી દીધું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ને આપણે આમાં બધી ફિશ એડ કરી દઈશું. ને આપણે ફિશને બહુ નથી પકાવવાની, બંધાઈ જાય એટલી જ પકાવવાની છે, બબે ત્રણ ત્રણ મિનિટ. અને હવે આપણે એની સાઈડ ચેન્જ કરી નાખશું એટલે સરસ આપણી મચ્છી બંધાઈ જાય અને ટેસ્ટ બહુ સારો થાય આપણે શાક બનાવી તો. ને કુંજ મચ્છી સોફ્ટ હોય છે, એટલે આપણે આ રીતે ફ્રાય કરી લઈ તો બહુ સારી બને. આપણે બધી ફિશમાં સાઈડ ચેન્જ કરી લીધી છે. હવે આપણે આને 2 મિનિટ જ રાખશું. ગેસની ફ્લેમ ઓફ કરી દીધી છે. હવે આપણે એક કઢાઈ મૂકી દીધી, એમાં તેલ એડ કરશું. એ મેં 3 પાવરા એડ કર્યું છે તેલ. આમાં આપણે ગરમ મસાલો નાખશું. આપણું તેલ થઈ ગયું છે. બાદિયા, જીરું, લવિંગ ને તજ એ સારી રીતે ફૂટી જાય એટલે આપણે એમાં 2 નાની મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરશું. ને આપણે ડુંગળી લાલ થઈ જાય એટલે 2 મીડિયમ સાઇઝના ટમેટાં એડ કરશું. આપણે મીડિયમ સાઇઝના લીધા છે અને આપણે ટમેટાની ગ્રેવી કરી લીધી હતી. ને આપણે સારી રીતે બધું મિક્સ કરી અને થોડુંક પાણી નાખીને ઢાંકી દઈશું. એક ઘૂંટડો જેટલું, ઘૂંટડા બે ઘૂંટડા જેટલું. આપણે ટમેટાને ડુંગળી સોફ્ટ થાય ત્યાં લગી પકાવી લઈ.
આપણે ડુંગળી ટમેટાં સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. આપણે બધા મસાલા એડ કરશું. એક લીલું મરચું, કાશ્મીરી લાલ મરચું, ચટણી, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો આપણે બધું એમાં એડ કરી દઈશું. અને મસાલાને સારી રીતે ભૂકી લઈશું. 1.5 ચમચી આદુ લસણ નાખશું, 1 ચમચીને અડધી. અને આપણે સારી રીતે મસાલાને ભૂકી લઈશું. ને આપણો મસાલો ભૂગાઈ ગયો છે. હવે આપણે તમારે જેવી ગ્રેવી થીક રાખવી હોય કે પતલી રાખવી હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરશું. અને નમક ટેસ્ટ કરીને જ નાખવાનું છે. આપણે ફિશમાં ચડાવ્યું હતું અને આદુ લસણમાં નમક હતું એટલે. ને આ રીતે તમે ફિશ કરી બનાવજો, બહુ ટેસ્ટી બને છે. અને તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને આપણે ગ્રેવી ઉકળી ગઈ છે. હવે આપણે ફિશ ફ્રાય કરી હતી એક એક કરીને એડ કરી દઈ. ને આપણે તેલને બધું એમાં હતું એ એમાં બધું એડ કરી દઈશું. ને આ રીતે બનાવજો ફિશ કરી, બહુ ટેસ્ટી બને છે. આપણે એમાં લીંબુ એડ કરી દઈશું અડધું. ને આપણે આ રીતે તાવીથાથીને જ મિક્સ કરવાનું છે, જેથી કરીને આપણી મચ્છી ભાંગી ન જાય. હવે આપણે કોથમીર એડ કરી દઈશું.
આપણે ઢાંકી 5 મિનિટ મીડિયમ ફ્લેમ, સાવ ધીમી ફ્લેમ ઉપર પકાવવાનું છે 5 મિનિટ. આપણે ગેસ ઓફ કરી દીધો છે ને આપણું ફિશ કરી મસ્ત બનીને રેડી છે. હવે આપણે એને સર્વ કરી લઈ. કેમ મોઢામાં પાણી આવે છે ને? દેખાવમાં એટલી સરસ છે તો જમવામાં કેટલી ટેસ્ટ હશે. તો આ રીતે તમે જરૂરથી બનાવજો ને વીડિયો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ન ભૂલતા. તો આ રીતે ફિશ કરી તમે જરૂરથી બનાવજો ને વીડિયો જોવા માટે thank you.